અમરેલીમાં હીરા ઉદ્યોગમાં મંદીને લઈને આર્થિક પેકેજ જાહેર કરવાની માંગ થઈ રહી છે. રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવાની માંગ થઈ. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ સીએમને પત્ર લખ્યો છે. રત્ન કલાકાર બોર્ડ સંસ્થાની પણ રચના કરવાની માંગ કરવામાં આવી રહી છે.
એક વર્ષથી હીરા ઉદ્યોગમાં ખૂબ જ મંદીનો કપરો સમય ચાલી રહ્યો છે. એવામાં રત્ન કલાકાર ભાઈઓ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આવી સ્થિતિમાં રત્ન કલાકાર ભાઈઓને કોઈ આર્થિક સહાય મળે, આર્થિક પેકેજ મળે અથવા એમના ધંધાને લગતું એક કોઈ નિગમ સરકાર બનાવે એવી માગણી મેં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કરી છે. ત્યારે અમરેલી જિલ્લામાં ખાસ કરીને જોઈએ તો કોઈ મોટો એવો ઉદ્યોગ ધંધો નથી, રાજુલા અને જાફરાબાદને બાદ કરતા. અન્ય તાલુકામાં માત્ર વ્યવસાય લક્ષી જોઈએ તો હીરા ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં કારીગરો, યુવાનો કામ કરી રહ્યા છે. સુરત હોય, મુંબઈ હોય, નવસારી હોય, ભાવનગર હોય, અમદાવાદ હોય, આ વિસ્તારમાં હીરાના રત્ન કલાકાર ભાઈઓ પોતાના વ્યવસાય અર્થે વતન છોડીને શહેરોમાં સ્થાયી થયા છે અને ત્યાં હીરાના વ્યવસાય સાથે જોડાયા છે. પરંતુ છેલ્લા એક વર્ષથી રશિયા અને યુક્રેનના યુદ્ધ થવાના કારણે હીરા ઉદ્યોગમાં ખૂબ મોટા પ્રમાણમાં મંદી ચાલી રહી છે. આવી સ્થિતિમાં હીરા ઉદ્યોગના આ રત્ન કલાકાર ભાઈઓ માટે મેં સરકારશ્રીમાં એક રજૂઆત કરી છે, એમનું ધ્યાન દોર્યું છે કે રત્ન કલાકાર ભાઈઓને આગામી દિવસોમાં એક રત્ન કલાકાર વિકાસ બોર્ડ અને રત્ન કલાકાર માટે આર્થિક પેકેજની જો જાહેરાત કરવામાં આવે તો હાલની સ્થિતિમાં આ હીરા કારીગર ભાઈઓને ખૂબ જ મદદ મળી શકે એવી સ્થિતિ છે.